હેલો મિત્રો, નમસ્કાર. તો કેમ છો? હું સુરતથી આવી ગયો છું ગામડે. ગામડે આવીને વાડીમાં રખડો ને બધે રખડીને પછી હવે આવ્યો ઘોરાવડીને કાંઠો. અમારા કહેવાય છે, મારી ગામની બાજુમાં નદી છે. એક સાઈડ ઘોરાવડી છે, બીજી સાઈડ મસુંદરી છે, એક સાઈડ દ્રોણેશ્વર ડેમ છે અને બીજી બાજુ મસુંદરી ડેમ છે અને વૈશે વૈશ મારું ગામ છે. એવું જો હરિયાળી દેખાય ને, અત્યારે હું છું ક્યાં છું? બગીચામાં છું, કેરીના બગીચામાં. તમારે અહીંથી જવાનું છે નાવા. ના, હા, આને શું કહેવાય? ક્યાં છે પણ? અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે. જરી આને કેસર કેરી કહેવાય છે. જે તાલાળાની તમે કેસર કેરી ગાવશો ને, એ અમારા ગીર કોદિયા ને જસાધારની આવે છે મિત્રો. તમને ખ્યાલ ન હોય તો કહું છે. કેરીઓ પાડવાવાળા મજૂર છે આ બે, એ બે ગોતે છે. હા. તો મિત્રો, તમને આજે હું બતાવવાનો છું એકદમ ગીર કોદિયામાંથી અને ગીર ગઢડાની આજુબાજુ તમે ગમે ત્યારે આવો ને, ઉનાળામાં ગરમીની સિઝનમાં તમે આવો ને, તો તમને એક મજા આવીશ કે એકદમ નાહવાની કઈ જગ્યા સારી છે એ તમને બતાવું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, એટલે હું તમને બતાવીશ કે કઈ જગ્યાએ નાહવા જવું. એકદમ કાંઈ ઘટે નહીં એવી રીતની જગ્યા તમને બતાવું, તો વિડીયોમાં બનાવી રહેજો અને આગળ આપણે મળીએ. અને એકદમ કાંઈ ઘટે નહીં એવી રીતનો વોટર પાર્ક જેવો, તમે કેમ વોટર પાર્કમાં જેવી રીતની મજા માણો છો ને એવી રીતની અહીંયા મફતમાં, ફ્રીમાં અને પ્રકૃતિના ખોળે કેમ રમવાનું એવી રીતની જગ્યાએ તમને લઈ જાઉં છું. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ચાલો, વિડીયો કટ નહીં કરતા ને જોજો, આગળ તમને લઈ જાઉં તમે ત્યાં નાવા જાય છે ને ત્યાં. મિત્રો, આ બિસ્લેરીના પાણીને પણ ટૂંકું પાણી હો, ડાયરેક્ટ એ પ્રકૃતિના ખોળેથી આવે ભાઈ. ખબડકો ધીમે ધીમે જો આડી જો અમારા મેજરભાઈ એમ જોજો હો. જો આમ એ બિસ્લેરીના બોટલ નહીં પાછું પડે. આ તો મોઢું ધોવા માંડ્યો, બોલો. એ અમારે આમ જ હોય, નાવાનું ને પીવાનું ને ખાવાનું ને બધું એક જ હોય. એવું ન હોય ખાવાનું વાપરવાનું અલગ ને આ કરવાનું અલગ ને બધું એકમાં જ થાય. જો છે ને, ભેર ઉનાળો છે તોય અહીં પ્રકૃતિ કાંઈ ઘટે? અમારે લીલું સમ છે ને બધું, કારણ કે અમારે પાણીની દયા છે. જ્યાં જો અહીંયા નીકળ્યા, જો પાણી હાલે ને. હાલો તમને પાવડાના શોખીન ને શું કહેવાય? નમસ્કાર મિત્રો, લાઈટ મારે છે કયું નહીં ગોદા, ઘડીક જાય ને ઘડીક બંધ, ઘડીક આવે ને ઘડીક જાય, આવે ને જાય કે બંધ થાય ને ચાલુ થાય. લાઈટ એવો ઝટકા મારે છે એટલે અમને સાઈડો છે કંટાળો. હવે બે ત્રણ ક્યારે બાકી છે તો એમ ભાગ્ય છે નાવા. તો મેં તમને કીધું ને કે તમને બતાવવાનું છે એક એવું વોટર પાર્ક.
જે વોટર પાર્ક તમને એવું બતાવવાનું છે ને કે કાંઈ ઘટે નહીં એવું. તો ચાલો તમે કન્ટિન્યુ બના રહેજો, હું જાઉં છું મારી ગાડીએ. મિત્રો જો આ છે હવેલી, મારી હવેલી છે આ. હું મારી ગાડીમાં કંઈક નવું કરી આવું તમને દેખાવું છું. રેડિયમ કરાવી આવ્યો છું ગાડીમાં, જોવો એમડી કિંગ કર્યું, આ નવી ઇન્સ્ટાગ્રામ આઈડી નાખી અને અહીંયા આ જો MD Vlogger ઓ ભાઈ, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
જો બીડી
અને આ
શિવાજી બીડી પીતા રહેજો.
શિવાજી લડી લડીને મરી જાય ને આપણે પી પીને મરી જવાનું છે. પણ મિત્રો હું વ્યસન મુક્તિ માટે કામ કરું છું અને ક્યારેય એવું નહીં કે તમે વ્યસન કરો એટલે બીડિયું બીડિયું નહીં પીવાની. રેડી? એવું લાગે તો દારૂ પી લેવાનું, બરાબર? એમ ના, એવું નહીં કરતા હો. હાલો તો તમને આડી વોટર પાર્ક બતાવું, કાંઈ ઘટે નહીં એવો, તો તમે બન્યા રહેજો કન્ટિન્યુ. કેમ છે બાકી મજા આવ્યો જો અહીંયા આની આનંદ જ કંઈક અલગ છે મારો ભાઈ, એમાં પાછો આનંદ આવી જ છે. હાલો તો સીટ ફેરવી નાખી છે પાણી નાખીને. મિત્રો તો અમે જઈએ છીએ હવે, રોડે સીડી છે ગાડી, એક ગાડીમાં 3 જણા છીએ, કારણ કે અમારા નિયમ બિયમ ની માની 1 2 3. અમે ગામમાં છીએ, ગામમાં આમ થોડા કોઈના બાપનું માનીએ, એટલે અમે જઈએ છીએ. રેડી મિત્રો, આ કોતિયા મસુંદરી ડેમ નું કામ એકદમ ચાલુ છે અત્યારે. અહીંયા કાંઈક ખાતખોમ ખોદકામ કરે કે ખોદકામ કે ખાતખોમ કરે છે કાંઈક એવું કરે છે. જો અહીંયા બધા, કારણ કે મને એમ લાગે છે આ મકાન બનાવી દીધા છે એટલે 3-4 વર્ષ તો કામ ચાલવાનું જ છે. એટલે જો આખો પાળો અહીંયા ખોદીને પછી પાછો રિનોવેશન કરશે પાળાનું, અને ઊંચો પાળો લેશે, પછી દરવાજો મૂકશે, એવા ઘણા ઘણા મોટા કામ કરશે. કારણ કે મસુંદરી ડેમ બહુ મોટો ડેમ છે, હવે એની લિમિટેડ પૂરી થઈ ગઈ છે, એટલે એની માટે કંઈક રિનોવેશનનું કામ ચાલે છે, બધું કન્ટિન્યુ ચાલતું રહેશે. અને હા, એ તો માલધારી આપણા ગામમાં માલધારી રહી તો પછી હોય જ ને, ભેહું ને એવું હોય જ. તમે તમારે આવો, તમે અમારા ગામમાં આવો, એકદમ દેશી ઘી ને દેશી દૂધ મળશે, કાંઈ ઘટે નહીં એવું. પણ તમે ક્યારેક આ ગીરની મુલાકાત લ્યો મિત્રો. બધું આ મારે તમને નથી બતાવું, તમે બધા જોયેલું છે, હું તમને ડાયરેક્ટ નાવાનું બતાવું. હાલો મિત્રો, અમે લોકેશનની આજુબાજુ પહોંચી ગયા છે. જો આ બધું અહીંનો નજારો જોઈ લો તમે, એ ગાયો ને ભેહું ને બધી સરે અને એમ વાતાવરણ જો મિત્રો, વાતાવરણ જ કંઈક અલગ છે. તો હવે જઈએ અમે આગળ પ્રયાણ કરીએ. આમ જો આ પાણીમાંથી જવાનું છે આગળ, જો આમાં मेरा बूटा को पलाल दूंगा। ये आनंद जा रहा है धीमे धीमे, उसके बाद मैं भी जाऊंगा आहिस्ता आहिस्ता। તો ફાઇનલી મિત્રો, આપણે એ લોકેશન ઉપર પહોંચી ગયા છે. તો જોવો, તમને લોકેશન એ બતાવું, આગળ એની પાસે જઈને તમને બતાવું. તો આ લોકેશન આપણે રોકડિયા હનુમાનની નીચે આવેલું છે, એકદમ ગોદિયા ડેમની નીચે રોકડિયા હનુમાન છે. રોકડિયા હનુમાનની એક્ઝેક્ટ નીચે આવેલું છે. તો જો તમને બતાવું આ લોકેશન, જો આનો કંઈક નજારો જ અલગ છે મિત્રો. જો અહીંયા એકવાર આવી જાય એટલે તમારે પછી કાંઈ ઘટે જ નહીં. જો જો અમારા આનંદભાઈ નાવાય મીણા. પણ ધ્યાન રાખીને રહેવું, કારણ કે જો આમાં લહેરા ને તો જ્યાં સમજો. જો આવું છે આ. અને હું એમ કહું ને કે તમારે ફ્રીજ કરતા પણ ઠંડુ પાણી અહીંયા, ફ્રીજને પણ ટૂંકું પાડે ને એવું ઠંડુ પાણી છે. જો આ નજારો જો, કેમ મજા આવે. જો ઓલા ભાઈ જો સાધનામાં વહી ગયા. જો મિત્રો, હજી તમને આગળ બતાવું. જો નાના છોકરાને લઈને આવો ને તો તમે અહીંયા પણ નાહી શકો. ત્યાં એટલો બધો પ્રોબ્લેમ ન થાય, ખાલી નીચેનો પાણીનો પ્રવાહ જ આવે નીચે, બાકી બીજું કઈ ન થાય. એટલો બધો તણાક ન કરાય, અહીંથી ક્લિયર રીતે ઉતરાઈ જાય નીચે. પણ જો નાવાની એકદમ મજા આવો, એકદમ આનંદ આનંદ, મજા મજા જ કરે કરે મજા મજા કરો. ઘડીક નાઈ લઉં, તમારે પણ નાવું હોય તો અહીંયા આવજો. જો તમને અમે નાહી એના સીન પછી પછી બતાવું. તો હાલો કન્ટિન્યુ બના રહેજો, આગળ તમને શું થાય કહું. તો નમસ્કાર મિત્રો, કેમ છો? બધો વિડીયો જોઈ લીધો, હવે આપણે નાહી ધોઈને ઘરે આવી ગયા છે. તો હવે બસ આટલો જ વિડીયો હતો. તમને વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અને મારી ચેનલમાં જે નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે હું હવે આવી ગયો છું ગામડે. સ્પેશિયલ આપણે યુટ્યુબમાં જ કામ કરવાનું છે અને તમારા મનોરંજન માટે કામ કરવાનું છે, એટલે ટેન્શન નહીં લેતા, સબસ્ક્રાઇબ કરી દેજો અને મજા મજા કરો. ચાલો તો આગળ નેક્સ્ટ વિડીયોની કન્ટિન્યુ રાહ જોજો.